અમદાવાદ કે જ્યાં નવરાત્રિ પહેલા રસ્તાના સમારકામના દાવા પોકળ સાબિત થયા. આ દ્રશ્યો જોઈ લો, જીએમડીસી ગ્રાઉન્ડના દ્રશ્યો છે. દર વર્ષે અહીં રાજ્ય સરકાર વાઇબ્રન્ટ ગરબાનું આયોજન કરે છે. અહીંયા રોડ ખૂબ ખરાબ હાલતમાં છે. પ્રધાનમંત્રી મોદીની જનસભા હજી બે સપ્તાહ પહેલા જ હતી, ત્યારે જ વીઆઈપી રોડ બનાવવામાં આવ્યો. નવ દિવસ સુધી નવરાત્રીમાં આવતા ખેલૈયાઓએ ઉબડખાબડ રોડ પરથી પસાર થવું પડશે. રોડ પર માત્ર કપચી પાથરી બેરિકેડ કરી એએમસીના અધિકારીઓ અને કર્મચારીઓ જવાબદારીમાંથી છટકવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
નવરાત્રિના આડે ગણતરીના કલાકો બાકી છે. અમદાવાદ મહાનગરપાલિકાએ જે વાયદા વચન કર્યા હતા <clears throat> August મહિનામાં કે શહેરમાં નવરાત્રિ પહેલાં ચોખ્ખા ચણાક રોડ મળશે. હાલ અમે છીએ જીએમડીસી ખાતે. સૌથી પહેલાં જીએમડીસીના દ્રશ્યો. અહીંયા આગળ વાઇબ્રન્ટ ગરબા અહીંયા આગળ થવાના છે રાજ્ય સરકારના, તેની તૈયારીઓ અંદર ચાલી રહી છે. પણ જીએમડીસીની બહારના દ્રશ્યો જુઓ, જે પણ ખેલૈયાઓ અહીંયા આગળ આવતા હશે તે લોકોને કેવા રોડ ઉપરથી પસાર થવું પડશે. અને આપને એ પણ જણાવી દઈએ કે આ જે રોડ છે તે સોળ તારીખના રોજ પ્રધાનમંત્રીનો જીએમડીસી કાર્યક્રમમાં જ્યારે કાર્યક્રમ હતો તે વખતે આ રોડ છે તે અહીંયા આગળ બનાવવામાં આવ્યો હતો, પણ તેની પરિસ્થિતિ અત્યારે જુઓ. એબીપી અસ્મિતાએ ગત સપ્તાહે પણ આ અહેવાલ દર્શાવ્યો હતો, પણ અમદાવાદ મહાનગરપાલિકાએ કામગીરી કેવા પ્રકારની કરી છે તે અહીંયા આગળથી આપ અનુમાન લગાવી શકો છો. તેની ઉપર જે કપચીનો ભૂકો છે તે અહીંયા આગળ પધરાવી દેવામાં આવ્યો છે, મૂકી દેવામાં આવ્યો છે અને રોડને કોઈ પણ રીતે મોટરેબલ કરવામાં જ નથી આવ્યો. એટલું જ નહીં, બંને આજુબાજુ બેરિકેડ કરવામાં આવ્યા છે, જેથી કોઈ પણ વાહન ચાલકો અહીંયા આગળથી પસાર થતા પોતે કાળજી રાખે. અમદાવાદ મહાનગરપાલિકા જે હંમેશા પોતાની જવાબદારીમાંથી છટકવામાં માહેર છે, તે ચાહે વરસાદી પાણી ભરાવાની પરિસ્થિતિ હોય કે વરસાદ બાદ રોડ તૂટવાની પરિસ્થિતિ હોય, પણ આ પ્રકારની પરિસ્થિતિ જીએમડીસી બહારના રોડ ઉપર અત્યારે જોવા મળી રહી છે, જ્યાં આગળ વાઇબ્રન્ટ નવરાત્રિ થવાની છે અને નવ દિવસ સુધી આ કાર્યક્રમમાં ન માત્ર અમદાવાદમાંથી પરંતુ રાજ્યમાંથી અલગ અલગ લોકો નવરાત્રિની મજા લેવા માટે આવતા હોય છે. તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે આ અમદાવાદ શહેરના આંતરિક રોડ ઉપર જોવા મળી રહી છે. બાહ્ય તરફના જે માર્ગો છે, એટલે કે એસજી હાઈવે ના જે સર્વિસ રોડ છે ત્યાં આગળ પણ રોડ તૂટી ગયેલી હાલતમાં છે, પણ પ્રશાસન હજી પણ પ્રતીક્ષા કરી રહ્યું છે કે વરસાદ ક્યારે સત્તાવાર રીતે વિદાય લે અને તે બાદ રોડ રસ્તાના કામ શરૂ કરાય. આ કામગીરી શરૂ થતાં દિવાળી સુધીનો તહેવાર આવી જશે, એટલે કે નવરાત્રિની ઋતુમાં, નવરાત્રિની સિઝનમાં અમદાવાદ શહેરના લોકોએ ઉબડખાબડ રસ્તા પરથી પસાર થવું પડશે. કેમેરામેન રાજ ભાવસાર સાથે કુશાંક સોની, ABP Asmita.